મારું નામ પટેલ ગૌતમભાઈ પ્રવીણભાઈ, ગામ ચુલ્લા, તાલુકો વડાલી, જિલ્લો સાબરકાંઠા. હું લગભગ છેલ્લા 13 વર્ષથી બટાકાની ખેતી કરું છું અને બટાકાની ખેતીની અંદર છેલ્લા 3-4 વર્ષથી હું કોરોમંડલ કંપનીનું સોલર એસી ગ્રેડ 1 અને ગ્રેડ 2નો ઉપયોગ કરું છું, તો જેની અંદર બધા જ પ્રકારના નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટાશ અને માઇક્રોન્યુટ્રન એ બધું આવે છે અને બીજું કોઈ ખાતરનો હું ઉપયોગ કરતો નથી. પણ આ એલઆર બટાકાની અંદર તમે જોઈ શકો છો, મારે આજે લગભગ 55-56 દિવસ જેવા થયા અને આ તમે બેઠક ટ્યુબર સેટિંગ અને તમે જોઈ શકો છો કે બધી એક હરખી સાઈઝ છે. તો હું કોરોમંડલ કંપનીનું આ જે સોલર એસી ગ્રેડ 1 અને ગ્રેડ 2 વાપરું છું, એનાથી ખૂબ સારા એવા પરિણામ મને મળેલા છે અને હું દરેક ખેડૂત મિત્રોને ભલામણ કરીશ કે બટાકાની અંદર કે કોઈ પણ ખેતીની અંદર આ એક ખાતર વાપરવા જેવું છે અને આના ખૂબ સારા એવા રિઝલ્ટ છે.